તો રાજ્યમાં ગરમી વચ્ચે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં શરૂ થઈ ગઈ છે પ્રી મોન્સૂન એક્ટિવિટી. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી છે, તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આણંદ, ભરૂચ, સુરતમાં વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે જ નવસારી, વલસાડ, દાહોદમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડશે, તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ આગામી 3થી 4 દિવસમાં પડે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, આણંદમાં પણ વરસાદ પડી શકે છે, વડોદરામાં પણ વરસાદ પડી શકે છે. આ બાજુ સુરત, નવસારી, વલસાડ, દાહોદમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. એટલે કે આજની વાત કરીએ 14 મેની, કઈ કઈ જગ્યાએ આગાહી કરવામાં આવી છે, ક્યાં વરસાદ પડી શકે છે, તો અમદાવાદ, સુરેન્દ્રનગરમાં વરસાદ પડી શકે. રાજકોટમાં પણ ગઈકાલથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો, તો બોટાદમાં પણ આજે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ, ડાંગ, દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓ એવા છે જ્યાં વરસાદ પડી શકે. દાદરાનગર હવેલીમાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. બનાસકાંઠામાં આવતીકાલે ધોધમાર વરસાદ પડે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે.